હલો મિત્રો, એક ભરતી નવી સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છે અને જો મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વીડિયો છે કન્ટિન્યુ સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે જે વાત વાત કરવાની છે તો ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ ભરતી છે મિત્રો બે હજાર ચોવીસમાં. છેલ્લી તારીખ તેર જુલાઈ છે. કઈ રીતે ફોર્મ ભરવું અને ઉંમર મર્યાદા અને શૈક્ષણિક લાયકાત શું છે એ પણ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરશું મિત્રો. તો વીડિયો છે કન્ટિન્યુ નિહાળો, પૂરો વીડિયો જુઓ મિત્રો, તો તમને બધી માહિતી મળી રહે, કારણ કે અધૂરો વીડિયો છોડીને જશો તમને માહિતી પૂરી નહીં મળે મિત્રો. તો આપણો વીડિયો છે કન્ટિન્યુ સ્ટાર્ટ રાખીએ. તો મિત્રો વાત કરીએ તો જી એચ પી એચ સી, બરાબર, આ જે સંસ્થા છે ગુજરાત રાજ્ય પોલીસ નિગમ દ્વારા ભરતીની જાહેરાત કરેલી છે. અરજી પ્રક્રિયા પણ છે મિત્રો શરૂ છે. અને જે આપણે વાત કરીએ તો આપણે જે અહીંયા સત્તાવાર વેબસાઇટ પર મિત્રો આપેલી છે ફોર્મ ભરવા માટે, તો ખાસ કરી અને એપ્ટિક્સ અને જે બાકીની શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા અને લાયકાત અને પસંદગી પ્રક્રિયા અને અરજી ફી શું રહેવાની છે એ પણ આપણે આગળ ડિસ્કસ કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. વાત કરીએ મિત્રો, Gujarat State Police Housing Corporation Limited દ્વારા ભરતી છે. પોસ્ટનું નામ છે એન્જિનિયરિંગ સિવિલ, વિદ્યુત અને એપ્ટિક્સ બિન યાંત્રિક રીતે છે, આ બે રીતે પ્રોસેસ અને કુલ છત્રીસ જગ્યા પર ભરતી છે અને ઓનલાઈન અરજી મિત્રો તમારે કરવાની છે. તો અહીંયા સત્તાવાર વેબસાઇટ પણ આપેલી છે, અહીંયા બરોબર બતાવતી નથી એટલે આગળ પણ આપણે વાત કરવાના છીએ. તો આપણે ખાસ કરીએ તો આપણે આગળ વાત કરીએ તો Gujarat State Police Council Housing of Limited દ્વારા ભરતી છે મિત્રો. તેની શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે એ પણ વાત કરીશું આગળ. અને જેની અરજી પ્રોસેસ છે મિત્રો તમારે કઈ રીતે કરવાની આવે છે એ પણ વાત કરીશું અને ઉંમર મર્યાદાની વાત પણ કરીશું આપણે આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યો. તો મિત્રો આપણે જે સત્તાવાર વેબસાઇટની વાત કરીએ, ગુજરાત સ્ટેટ પોલીસ હાઉસિંગ માટે છે કોર્પોરેશન, અરજી માટે છે અરજી માટે છે અરજીઓ મંગાવવામાં આવી છે મિત્રો. તો ખાસ કરીને આની ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષનો ઉમેદવાર છે અહીંયા અરજી છે મિત્રો ખાસ કરીને કરી શકે છો. તો ખાસ કરીને યાદ રાખવાનું રહેશે તમારે. અને આપણે સત્તાવાર વેબસાઇટની મિત્રો વાત કરતા તો સત્તાવાર વેબસાઇટ અહીં એકદમ ક્લિયર દેખાય છે, મસ્ત દેખાય છે, તો તમારે ખાલી નોંધ કરી લેવાની રહેશે. અને જે બાકીના સહી ફોટો અને જે બાકીના ડોક્યુમેન્ટ છે તમારે અપલોડ કરવાના રહેશે અને ફાઇનલ સબમિટ ક્લિક કરી અને પ્રિન્ટ આઉટ કરી લેવું જરૂરી છે મિત્રો. અને શૈક્ષણિક લાયકાત છે મિત્રો, બારમું પાસ હોય તો તો તમે ફોર્મ છે અહીંયા એપ્લાય કરી શકો મિત્રો. ખાસ કરીને છેલ્લી તારીખ છે ત્રીસ સોરી તેર જુલાઈ છે, સાથે તમે બધાએ ફોર્મ ઓકે કરી લેવા મિત્રો. ખાસ કરી ઉંમર મર્યાદાની બધાને ખબર પડી ગઈ છે. ઉંમર મર્યાદા છે આપણે અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષની ઉંમર મર્યાદા છે. અને શૈક્ષણિક લાયકાત છે ધોરણ બાર પાસ કરેલું હોય તો પણ છે તમે અહીંયા એપ્લાય કરી શકો છો મિત્રો. અને આગળ વાત કરીએ તો આપણે જે ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા ભરતી સત્તાવાર વેબસાઇટ પણ આપણે આગળ પણ બતાવી છે અને અહીંયા પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે મિત્રો લઈ શકો છો. એટલે ખાસ કરી અને આ એ વાત કરવાની હતી. આગળ પણ આપણે વાત વીડિયો છે કન્ટિન્યુઅસ શરૂ જ રાખશું.
અને મિત્રો, વાત કરીએ ગુજરાત અરજી કરવા માટે ખાસ કરીને આપણે જે આગળ વાત કરી એ વેબસાઇટ ઉપર જઈને તમારે અરજી કરવાની રહેશે. છેલ્લી તારીખ છે મિત્રો, આગળ વાત કરીએ એમ તેર જુલાઈ છે મિત્રો, છેલ્લી તારીખ છે તેર જુલાઈ સુધીમાં છે તમારે બધાએ છે જે મિત્રો અરજી કરવી હોય તો અરજી તમે મિત્રો કરી શકો છો. તો આપણે આ રીતના વીડિયો હતો મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને બને ત્યાં વીડિયો શેર કરો અને બીજા મિત્રોને પણ માહિતી મળતી રહે આપણે ભરતી અપડેટ માટે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.